ત્રિપરિમાણમાં n કણોના તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર. અહીં એક્સ અક્ષ, વાય અક્ષ આપેલી છે અને ઝેડ અક્ષ એ આ રીતે દર્શાવેલી છે, જે આને લંબ રૂપે છે બહાર આવતી દિશામાં. એમાં M1 દળ ધરાવતો પદાર્થ, M2 દ્રવ્યમાન ધરાવતો પદાર્થ, M3, M4, M3 અહીંયા દર્શાવતો, M3, M4, તે રીતે ખાસા બધા કણો આવેલા છે. એમાં છેલ્લો કણ છે ધારો કે કોઈ MN. તેમના સ્થાન સદિશો જોઈએ. M1 જે છે તેનો સ્થાન સદિશ છે R1, M2 જે છે તેનો સ્થાન સદિશ છે R2, M3 નો જે સ્થાન સદિશ છે એ છે R3, M4 નો સ્થાન સદિશ છે એ છે R4, MN નો સ્થાન સદિશ છે એ છે RN. સ્થાન સદિશ એ સદિશ રાશિ છે એટલે ઉપર તીરની નિશાની દર્શાવેલી છે. આમ M1, M2, M3, MN, M4, તે જ રીતે MN દળ ધરાવતા કણો આકૃતિમાં દર્શાવેલા છે. તેમના સ્થાન સદિશો અનુક્રમે R1, R2, R3, R4 અને RN છે. તો તેમનું દ્રવ્યમાન કેન્દ્ર નો સ્થાન સદિશ એટલે કે દ્રવ્યમાન કેન્દ્રનું ઉગમ બિંદુઓથી અંતર. ધારો કે તેનું દ્રવ્યમાન કેન્દ્ર C અહીંયા છે, તો તેનો સ્થાન સદિશ છે તેને હું RCM વડે દર્શાવું. CM એટલે સેન્ટર ઓફ માસ, ઇંગ્લિશમાં તેને કહેવાય સેન્ટર ઓફ માસ, એટલે RCM બરાબર M1 R1 વત્તા M2 R2, તે જ રીતે વત્તા MN RN એના છેદમાં M1 વત્તા M2 વત્તા M3 એમ વત્તા MN દળ સુધી. હવે જો આ સમગ્ર તંત્ર જે અહીંયા દર્શાવેલું છે MN થી લઈને M1 સુધીનું આ સમગ્ર તંત્રનું કુલ દળ એટલે કે કુલ દ્રવ્યમાન જો કેપિટલ એમ હોય તો આપણે M1 વત્તા M2 વત્તા M3 વત્તા એમ એન ને કેપિટલ એમ વડે દર્શાવી શકીએ છીએ. આથી RCM બરાબર M1 R1 વત્તા M2 R2 વત્તા MN RN ના છેદમાં આ સમગ્ર દળનો સરવાળો, એટલે કે કેપિટલ એમ આપણને મળે છે. હા, કેપિટલ એમ અહીંયા ભાગાકારમાં હોવાથી સામેની બાજુ ગુણાકારમાં જશે, એટલે કે MRCM બરાબર M1 R1 વત્તા M2 R2 વત્તા MN RN આપણને મળે છે, જ્યાં કેપિટલ એમ એ M1 વત્તા M2 વત્તા M3 એમ આ દરેકે દરેક કણનું કુલ દ્રવ્યમાન દર્શાવે છે, એટલે કે n કણોનું કુલ દ્રવ્યમાન દર્શાવે છે. દ્રવ્યમાન કેન્દ્રની ગતિ અને ન્યૂટનની ગતિનો બીજો નિયમ. એમ એટલે દ્રવ્યનું કુલ દળ, RCM બરાબર M1 R1 વત્તા M2 R2 વત્તા MN RN. Capital M એ તંત્રનું કુલ દ્રવ્યમાન એટલે કે તંત્રનું કુલ દળ દર્શાવે છે. RCM જે છે એ દ્રવ્યમાન કેન્દ્રનો સ્થાન સદિશ દર્શાવે છે, બરાબર M1 દ્રવ્યમાન ધરાવતા પદાર્થનું ગુણ્યા R1 જે છે તેનો સ્થાન સદિશ છે, M2 દ્રવ્યમાન ધરાવતો પદાર્થ જે કણ છે અને R2 તેનો સ્થાન સદિશ છે, તેનો સરવાળો કરીને કોઈ n કણનું દ્રવ્યમાન ગુણ્યા તે n કણ જ્યાં છે તે n કણનો સ્થાન સદિશ Rn દર્શાવેલ છે. હવે જો આ સમીકરણનું સમયની સાપેક્ષે વિકલન કરવામાં આવે તો m d RCM ના છેદમાં dt થશે. તે રીતે M1 dr1 ના છેદમાં dt થશે, M2 dr2 ના છેદમાં dt, સરવાળો mn drn ના છેદમાં dt આપણને મળે છે. હવે આર જે છે એ સ્થાન સદિશ છે, એટલે સ્થાનાંતર છે. ઓ થી દ્રવ્યમાન કેન્દ્ર જે છે એનું અંતર દર્શાવે છે, એટલે સ્થાનાંતરના છેદમાં સમય આપણને વેગ આપે છે. આથી DRCM ના છેદમાં dt આપણને વેગ આપશે, પણ દ્રવ્યમાન કેન્દ્રનો વેગ, જેને કહીશું VCM. તે જ રીતે dr1 ના છેદમાં dt એટલે કે M1 દ્રવ્યમાન ધરાવતા સ્થાન સદિશનું સમયની સાપેક્ષે વિકલન M1 નો વેગ આપે છે. તે જ રીતે dr2 ના છેદમાં dt આપણને V2 આપે છે. એમ DRN ના છેદમાં dt આપણને n નંબરનો જે કણ છે જેનું દ્રવ્યમાન mn છે તેનો વેગ આપણને Vn આપે છે. હવે આની કિંમત મૂકીએ તો આપણને મળશે MVCM બરાબર dr1 ના છેદમાં dt એટલે કે M1 V1 વત્તા M2 ગુણ્યા dr2 ના છેદમાં dt એટલે કે V2 વત્તા તે જ રીતે MN VN ના dRn ના છેદમાં dt છે એ VN આપણને મળે છે, એટલે અહીંયા VN મૂકી દીધું. હવે અહીંયા સમીકરણમાં જોઈ શકાય છે દળ ગુણ્યા વેગ આપણને મળે છે. M જે છે એ n કણો ધરાવતા તંત્રનું કુલ દળ દર્શાવે છે, એટલે કે દળ ગુણ્યા વેગ. VCM જે છે એ દ્રવ્યમાન કેન્દ્રનો વેગ દર્શાવે છે, દ્રવ્યમાન કેન્દ્ર નો વેગ એ VCM દર્શાવે છે, બરાબર. અહીંયા M1 એટલે M1 દ્રવ્યમાન ધરાવે છે એ દળ ગુણ્યા V1 એટલે એનો વેગ દર્શાવે છે. આમ દળ ગુણ્યા વેગ આપણને વેગમાન આપે. વેગમાનને આપણે P વડે દર્શાવીએ છીએ, દળ M અને વેગ V એટલે MV બરાબર P આપણને મળે. તો અહીંયા જે MV છે એના બદલે આપણે P મૂકી શકીએ, એટલે કે MVCM બરાબર M1 V1 એટલે કે M1 V1 એ એક નંબરનો જે કણ હશે એનું વેગમાન, એને કહીશું P1. વેગ સદિશ રાશિ છે, વેગમાન એ વેગ પર આધારિત હોવાથી વેગમાન સદિશ રાશિ છે એટલે કે P1. બે નંબરના દળ માટેનું જે વેગમાન હશે P2 થશે. તે જ રીતે જે n number હશે એની માટેનું વેગમાન આપણને Pn મળે છે. આમ એનો સરવાળો કર્યો. હવે આ સમગ્ર વેગમાનનો સરવાળો કરતા આપણને પરિણામી રાશિ જે છે વેગમાન મળે છે, એટલે કે આપણને પરિણામી વેગમાન મળે છે. આમ આ પરિણામી વેગમાન P બરાબર P1 વત્તા P2 એમ સમગ્ર તંત્રના જુદા જુદા કણોના વેગમાનોનો સદિશ સરવાળો કરતા તંત્રનું પરિણામી વેગમાન આપણને મળે છે. આથી કહી શકાય કે કણોના તંત્રનું કુલ વેગમાન તંત્રના કુલ દળ, એટલે કે કેપિટલ એમ એ તંત્રનું કુલ દળ છે, એમ વીસીએમ એટલે કે તંત્રના કુલ દળ અને તંત્રના વીસીએમ શું છે? દ્રવ્યમાન કેન્દ્રનો વેગ, દ્રવ્યમાન કેન્દ્ર ના વેગના ગુણાકાર જેટલું હોય છે. આગળનું સમીકરણ આપણે જોયું કે એમવીસીએમ બરાબર P1 વત્તા P2 વત્તા P3, તે જ રીતે પીએન સુધીનો સરવાળો, પીએન કણોના વેગમાનનો સરવાળો કરવામાં આવે તો આપણને તંત્રનું કુલ દળ એટલે કેપિટલ એમ ગુણ્યા વીસીએમ એટલે કે દ્રવ્યમાન કેન્દ્રનો વેગ જે છે એ બંનેનો ગુણાકાર કરતા આપણને તંત્રનું ના એન કણોના કુલ વેગમાનનો સરવાળો મળી જાય છે. હવે આ જે સમીકરણ છે તેનું વિકલન કરવામાં આવે તો એમ ડીવીસીએમ ના છેદમાં ડીટી, સમયની સાપેક્ષે વિકલન કરતા તો તે મળશે ડીપી વન ના છેદમાં ડીટી વત્તા ડીપી ટુ ના છેદમાં ડીટી. તે જ રીતે સરવાળો કરતા છેલ્લા કણ માટે ડીપીએન ના છેદમાં ડીટી આપણને મળે છે. હવે ન્યૂટનની ગતિનો બીજો નિયમ કહે છે, વેગમાનમાં થતા ફેરફાર અને સમયગાળા, તે વેગમાનના થતા ફેરફારનો જે સમયગાળો છે તે બેનો ગુણોત્તર લેવામાં આવે તો આપણને બળ મળે છે. તો પ્રથમ કણ પર લાગતું બળ એ તે ડીપી વન એના વેગમાનનો વિકલન કરતા આપણને લાગતું બળ F1 મળે છે. બીજા કણ પર નું જે વેગમાન છે ડીપી ટુ ના છેદમાં ડીટી, તેનું વિકલન કરતા તેના પર લાગતું બળ F2 મળે છે. તે જ રીતે જો એન કણનું વિચારવામાં આવે તો ડીપીએન ના છેદમાં ડીટી બરાબર આપણને બળ એફએન મળે છે. હવે આપણે અહીંયા લખી શકીએ કે એમ ડીવીસીએમ ના છેદમાં ડીટી બરાબર F1, આપણે કિંમત મૂકી ડીપી વન ના છેદમાં ડીટી ના બદલે બળ મૂક્યું છે, તે જ રીતે વત્તા F2, એમ સરવાળો કરતા કરતા આપણને એફ એન મળે છે. બળ બરાબર દળ ગુણ્યા પ્રવેગ. આથી બળ F1 બરાબર એમ ગુણ્યા તેનો પ્રવેગ એ, પણ એ પ્રથમ કણ પર લાગતું બળ હોવાથી તેનું દ્રવ્યમાન m1 ગુણ્યા તેનો પ્રવેગ a1 થશે. બીજા કણ માટે તે બળ F2 બરાબર m2 ગુણ્યા a2 થશે. તે જ રીતે જો n કણ હશે તો તેનું બળ Fn બરાબર mn ગુણ્યા an આપણને મળે છે. આમ m dVCm ના છેદમાં dt બરાબર m1 a1 વત્તા m2 a2 વત્તા તે રીતે સરવાળો કરતા mn an આપણને મળે છે. આમ a1 a2 an જે છે એ 1, 2, 3 એ રીતે n કણોના પ્રવેગ દર્શાવે છે. અને m dVCM ના છેદમાં dt એટલે કે વેગનું સમયની સાપેક્ષનું વિકલન આપણને પ્રવેગ આપે છે. એ m ACM આપણને દર્શાવે m1 a1 વત્તા m2 a2 વત્તા n કણો માટે સરવાળો કરતા mn an આપણને મળે છે, જ્યાં ACM જે છે એ દ્રવ્યમાન કેન્દ્રનો પ્રવેગ દર્શાવે છે. આથી આપણે કહી શકીએ કે m dVCM ના છેદમાં dt બરાબર, અહીં આપણે શું કર્યું હતું? વેગમાનનું સમયની સાપેક્ષે વિકલન કર્યું હતું, એટલે કે m dVCM ના છેદમાં dt બરાબર dp ના છેદમાં dt પણ કહી શકાય અને m ACM આપણે કહી શકીએ છીએ. તંત્રમાં કણો પર પ્રવર્તતા બળો. તંત્રમાં કણો પર બે પ્રકારના બળો પ્રવર્તે છે, એક આંતરિક બળો અને બીજા બાહ્ય બળો. હવે આપણે તે બળો વિશે જોઈશું. આકૃતિમાં આ રીતે એક તંત્ર દર્શાવેલું છે. તે તંત્રની અંદર બે કણો આવેલા છે. એક છે એક નંબરનો કણ, અહીંયા બીજા નંબરનો કણ આવેલો છે. આ બંને કણો પર લાગતા બળો આ રીતે F12 અને તે જ રીતે અહીંયા F21, આ રીતે બંને બળો લાગે છે. આ બંને બળો અહીંયા દર્શાવ્યા. અહીંયા C જે છે એ તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર છે. આ સિવાય એક કણ પર લાગતું જે બાહ્ય બળ છે એ છે F1 અને બે નંબરના કણ પર લાગતું જે બાહ્ય બળ છે એ છે F2. હવે જો આ બળોને આપણે બીજી આકૃતિમાં જોઈએ તો સી પર લાગતા બળોમાં અહીં સી છે, આ રીતે તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર, તેના પર લાગતા બળો F21 છે, આ દિશામાં લાગે છે 1 તરફ, એટલે કે F21 આ રીતે. F12 છે એ પણ આ રીતે 2 તરફ લાગે છે, F12. બંનેના મૂલ્ય સમાન છે અને તેમની દિશા અલગ અલગ છે, એટલે કે F21 નું મૂલ્ય બરાબર F12 નું મૂલ્ય અને બંને વિરુદ્ધ દિશામાં લાગે છે. જ્યારે તેના બાહ્ય બળોને ગણવામાં આવે છે, સૌપ્રથમ અહીંયા આપણે જોઈએ F12 અને F21 જે છે એ છે આંતરિક બળો, એટલે કે તંત્રની અંદર લાગતા બળો છે. અહીં F21ની દિશા એ F12ની દિશા વિરુદ્ધ હોવાથી બંનેનું જો પરિણામી બળ લેવામાં આવે કે F21 વત્તા F12, એમ આપણે F21 ના બદલે માઇનસ F12 મૂકી દઈએ તો આપણને મળતું પરિણામી બળ શૂન્ય મળે છે. એટલે કે આંતરિક બળોને કારણે મળતું જે પરિણામી બળ છે એ શૂન્ય હોય છે. એટલે કે સી પર કોઈ પરિણામી બળ લાગતું નથી અને સી ત્યાંનું ત્યાં જ રહેશે દ્રવ્યમાન કેન્દ્ર. પણ આ દ્રવ્યમાન કેન્દ્ર સી પર બાહ્ય બળોને કારણે લાગતું પરિણામી બળ શોધવામાં આવે તો સી અહીં આપણે 1 ના બદલે અહીંયા જે 2 છે ત્યાં આગળ 2 બળ લાગે છે એ આ દિશામાં છે, તો સી પરથી દર્શાવીએ એ જ બળ આ જે છે એ છે F2 બળ. એ જ રીતે 1 પરથી આપણે જે F1 દર્શાવેલું છે સી પરથી દર્શાવીએ તો એને દર્શાવીશું આપણે F1 વડે. હવે આ બંનેનું પરિણામી બળ જો લેવામાં આવે તો તેમાંથી આ રીતે F2 ને સમાંતર મેં એક લાઈન વિચારી અને F1 ને સમાંતર બીજી લાઈન વિચારું તો આ ચતુષ્કોણનો જે વિકર્ણ મળશે એ મને એનું પરિણામી બળ F આપે છે. આમ F1 અને F2 ને કારણે દ્રવ્યમાન કેન્દ્ર C પર F ની દિશામાં બળ લાગે છે, જે પરિણામી બળ આપણને મળ્યું F. અહીંયા બાહ્ય બળ F બરાબર F1 વત્તા F2, એટલે કે એનું પરિણામી બળ મળે છે. એ બાહ્ય બળને કારણે દ્રવ્યમાન કેન્દ્ર C પર બળ લાગે છે. પરિણામી બળ F એ બાહ્ય બળોનું જ પરિણામી બળ છે. આથી આગળ જે જોયું m dVCm ના છેદમાં dt એટલે કે દ્રવ્યનું કુલ દળ ગુણ્યા દ્રવ્યમાન કેન્દ્રના વેગનું વિકલન બરાબર દ્રવ્યનું કુલ દળ ગુણ્યા દ્રવ્યમાન કેન્દ્રનો પ્રવેગ બરાબર બળ અને વેગમાનનો ફેરફાર છેદમાં સમય. જે સૂત્ર જોયું તે તંત્ર પર લાગતું પરિણામી બાહ્ય બળ તંત્રના એફ જે છે એ કુલ રેખીય વેગમાનના ફેરફારના દર બરાબર જેટલું હોય છે. આના પરથી આપણે કહી શકીએ, અહીંયા આપણે એફ ને આપણે પરિણામી બાહ્ય બળ લઈએ તો કહી શકાય કે તંત્ર પર લાગતું પરિણામી બાહ્ય બળ એટલે કે એફ બરાબર F1 વત્તા F2 એ તંત્રના કુલ રેખીય વેગમાન, એટલે કે અહીંયા જે પી દર્શાવેલો છે એ તંત્રનું રેખીય વેગમાન છે, વેગમાનના ફેરફારના દર એટલે કે ડીપી ના છેદમાં ડીટી રેખીય વેગમાનનો ફેરફારનો દર બરાબર હોય છે. અને એફ બરાબર ડીપી ના છેદમાં ડીટી ને ન્યૂટનની ગતિનો બીજો નિયમ કહે છે, જેને ન્યૂટનની ગતિનો બીજો નિયમ કહે છે. તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર જાણે કે તંત્રનું સમગ્ર દળ તેના પર કેન્દ્રિત થતું હોય તે રીતે પરિણામી બાહ્ય બળની અસર હેઠળ ગતિ કરે છે. તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર સી, જે અહીંયા આપણે દર્શાવેલું છે આકૃતિમાં, આ સી પર જાણે તંત્ર પર બે બળો લાગ્યા F1 અને F2, તેનું પરિણામી બળ જે દિશામાં લાગશે એ દિશામાં સી ગતિ કરશે, એટલે કે દ્રવ્યમાન કેન્દ્ર ગતિ કરશે. આમ તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર સી જાણે કે તંત્રનું સમગ્ર દળ તેના પર કેન્દ્રિત થયું હોય તેમ પરિણામી બાહ્ય બળ એફ ની અસર હેઠળ ગતિ કરે છે.
ન્યૂટનની ગતિનો બીજો નિયમ એ કોઈ એક કણ માટે ત્રીજા નિયમની મદદ વગર સ્વતંત્ર રીતે લખી શકાય છે. જો એક કણની વાત કરતા હોઈએ તો ન્યૂટનની ગતિનો બીજો નિયમ છે કે એફ બરાબર ડીપી ના છેદમાં ડીટી, એટલે કે તંત્ર પર લાગતું પરિણામી બાહ્ય બળ એ તેના કુલ રેખીય વેગમાનના ફેરફારના સમય દર જેટલું હોય છે, તે આપણે લખી શકીએ છીએ એક કણ માટે. પણ જો કણોનું તંત્ર વિચારવામાં આવે તો અહીંયા સૌ પ્રથમ આપણે આંતરિક બળો માટે લીધું કે F21 બરાબર માઇનસ F12. આ શું દર્શાવે છે કે આઘાતને પ્રત્યાઘાત સમાન હોય છે, બંને બળો સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં છે, જે ન્યૂટનના ગતિના ત્રીજા નિયમનું સમર્થન કરે છે. આમ કણોના તંત્ર માટે ન્યૂટનની ગતિના ત્રીજા નિયમ વગર, આના વગર આપણે બીજા નિયમ સુધી F બરાબર ડીપી ના છેદમાં ડીટી સુધી પહોંચી શકતા નથી. આમ આ હકીકતને ન્યૂટનના ગતિના નિયમોનું પરસ્પર અવલંબન કહે છે. એટલે કે પહેલા આપણે ત્રીજો નિયમ લઈ લીધો છે F12 બરાબર માઇનસ F21, જે દર્શાવે છે કે આઘાત ને પ્રત્યાઘાત સમાન હોય છે, જે ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ દર્શાવે છે. એને કારણે એના પરથી આપણે બીજો નિયમ મેળવી શક્યા છે. આથી તેને કહેવાય ન્યૂટનના ગતિના નિયમોનું પરસ્પર અવલંબન. આ સમગ્ર ચર્ચા બાદ જો હું કોઈ પદાર્થ વિચારું, એ પદાર્થ પર આ રીતે ધન વાય અક્ષની દિશામાં 10 ન્યૂટનનું બળ લગાડું તો તે સમગ્ર 10 ન્યૂટનનું બળ તેના દ્રવ્યમાન કેન્દ્ર સી પર લાગતું હશે તે રીતે વર્તશે. એ સિવાય જો આ સમગ્ર પદાર્થ 5 કિલોગ્રામ દળ ધરાવતો હોય, કેપિટલ એમ એનું કુલ દળ એનું 5 કિલોગ્રામ હોય, તો આ સમગ્ર દળ જાણે તેના દ્રવ્યમાન કેન્દ્ર સી પર કેન્દ્રિત થયું હોય તે રીતે તે પદાર્થ વર્તે છે તેમ કહી શકાય.